અચ્ચિરા કાકૈયા આંતરરાષ્ટ્રીય કુર્મી સેના સંગઠન મહામંત્રી આજે કલેક્ટર કચેરી ખાતે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે અમરેલી દીકરીને ન્યાય આપો સામાન્ય જે ઘટનાઓની અંદર આજે દીકરી આપણે એક બાજુ એવી વાતો કરીએ છીએ બેટી બચાવો બેટી પઢાવો તો કઈ રીતે બેટી બચશે તમે સામાન્ય ગુનાની અંદર હું એમ કહું કઉના હોય અને એવા કરોડોના કૌભાંડ કર્યા હોય તો અમે એવું માંગીએ છીએ કે તમે સરભરા કરો પણ આજે એવો કોઈ ગુનો નથી કર્યો સામાન્ય ગુનાની અંદર તમે દીકરી નું સરઘસ કાઢો છો જ્યાં તમારા સરઘસ કાઢવાના છે ત્યાં તમે કઈ કરી શકતા નથી આજે તમે જાણો છો બે ચાર દિવસ પહેલા છ હજાર કરોડના કૌભાંડ ની પકડાના તો એનું જાહેરમાં સરઘસ કાઢો આજે કરોડો રૂપિયાનું ફ્રોડ કર્યું છે કરોડો રૂપિયાનો એને લોકોને ચૂનો ચોપડો છે તો ત્યાં સરકાર કાંઈ નથી બોલતી અને સામાન્ય જેવી બાબતમાં કોઈના તંત્ર પણ કોકનું હાથો બનીને કામ કરી રહ્યું છે તો તંત્ર પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે દીકરીને ન્યાય મળે અને એમાં જે કાંઈ ખુટ્ટું હોય સરકાર કરે એવી અપેક્ષા સાથે અમે અહીં કલેક્ટરને આવેદનપત્ર આપવા